ચાર યુવતી સહિત એકવીસ લોકો પાર્ટી કરતા ઝડપાયા છે. મોંઘી વિદેશી દારૂની બોટલો નજરે પડી હતી. પંચોની હાજરીમાં પંચનામાની કાર્યવાહી કરવામાં આવી છે અને આ ઉત્તરાયણ ક્યાંક ને ક્યાંક દારૂ પાર્ટી થતી હોય, જાણે એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી કરતા હોય એ રીતે બિયર બાર અને હુક્કા બાર બનાવ્યું હતું. અમદાવાદ પોલીસની દારૂ પાર્ટી પર ગત રાત્રે સ્ટ્રાઇક જે છે તે જોવા મળી રહી છે. હાઈ પ્રોફાઇલ શરાબ પાર્ટી અને હુક્કા પાર્ટી પર અમદાવાદ પોલીસે મોટી તવાઈ બોલાવી દીધી છે. ચાર યુવતી સહિત એકવીસ લોકો પાર્ટી કરતા ઝડપાયા છે. પોલીસે દરોડો પાડતા પાર્ટીમાં દોડધામ જે છે તે મચી હતી. ડીજે સાથે ચાલી રહેલી પાર્ટીમાં કુલ એકવીસ લોકો મળી આવ્યા છે, જેમાંથી ચાર યુવતીઓ અને સત્તર જેટલા યુવકોનો સમાવેશ થાય છે. ધાબા પરથી દારૂની બોટલો, બાઇટિંગ અને હુક્કા જે છે તે મળી આવ્યા છે. જ્યારે વિવિધ ફ્લેવરના હુક્કાની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી હતી. કુશલ શાહ નામના વ્યક્તિએ પાર્ટી આ આયોજન કર્યું હોવાની પણ માહિતી અત્યારે મળી રહી છે. ત્યારે ડીજેના ઊંચા અવાજથી સ્થાનિક લોકો જે છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા હતા અને આખરે એમની ધીરજ ખૂટતા કંટ્રોલ રૂમમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ યુનિવર્સિટી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી છે. પોલીસ સ્ટેશન પર પહોંચે પોલીસ જ્યારે ટેરેસ પર પહોંચે ત્યારે બિયર બાર આખું એક તૈયાર હાલતમાં મળ્યું હતું. મોંઘી વિદેશી દારૂની બોટલો નજરે પડી હતી. ખારેક, લીચી, કાચી કેરી, એલચી સહિતની ખાણીપીણી જે છે તે ત્યાં રાખવામાં આવી હતી. હુક્કા બાર જેવી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી ને જ્યાં નશામાં ધૂત યુવકો બૂમાબૂમ કરતા હોવાનું સામે આવ્યું છે. પાર્ટી દરમિયાન આસપાસના લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે શરૂઆતમાં ચાર યુવતીઓ અને બાર યુવકો ઝડપી લેવાયા. બાદમાં નાસી ગયેલા પાંચ યુવકો પણ પોલીસ સમક્ષ હાજર થયા હતા. આમ તમામ એકવીસ લોકોને ઘટના સ્થળે લાવવામાં આવ્યા છે, જ્યાં એક બિલ્ડરના પુત્ર ફરાર થઈ ચૂક્યો હોવાનું પણ સામે આવ્યું છે ને તેને બચાવવા માટે ભલામણોની ચર્ચા પણ શરૂ થઈ ચૂકી છે. જો કે પોલીસે આવા આક્ષેપોને નકારી કાઢ્યા છે. પંચોની હાજરીમાં પંચનામાની કાર્યવાહી કરવામાં આવી છે અને કાર્યવાહી પૂર્ણ થયા બાદ તમામને મેડિકલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મેડિકલ માટે લઈ જવામાં આવ્યા છે અને ત્યાં તપાસ કરવામાં આવશે કે જે બાવીસ વ્યક્તિ પકડાણા છે તેમાંથી કોણે દારૂ પીધો હતો ને કોણ એ હુક્કા હુક્કાનો જે છે તે શૂટ મારી રહ્યો હતો, તેને લઈને પણ અત્યારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે અમદાવાદ પોલીસની આ સૌથી મોટી કાર્યવાહી કે જ્યાં ઉત્તરાયણના બીજે દિવસે એટલે કે પંદર તારીખના રોજ અમદાવાદની અંદર ઉત્તરાયણ લોકો મનાવતા હોય છે. ચૌદ તારીખની જેમ પંદર તારીખે પણ ઉત્તરાયણ મનાવતા હોય છે. અહીંયા પંદર તારીખનું મહત્વ આમ તો વધારે ગણવામાં આવે છે. પંદર તારીખે લોકો હર્ષ અને ઉલ્લાસ સાથે વાસી ઉત્તરાયણ મનાવતા હોય છે.
અને આ ઉત્તરાયણ ક્યાંક ને ક્યાંક દારૂ પાર્ટી થતી હોય, જાણે એકત્રીસ ડિસેમ્બરની પાર્ટી કરતા હોય એ રીતે બિયર બાર અને હુક્કા બાર બનાવ્યું હતું. ત્યાં બધી જ ફેસિલિટી ગોઠવવામાં આવી હતી, જ્યાં યુવતીઓ હતી, યુવકો હતા, બધા ફૂલ ડીજેના સોંગ સાથે ડાન્સ કરતા હતા, બૂમાબૂમ કરતા હતા. અને આખરે સોસાયટીના જે રહીશો હતા તેમને એ ધીરજ ખૂટી અને આખરે કંટ્રોલ રૂમમાં ફોન કરીને કહ્યું કે સાહેબ, અહીં મોટે મોટેથી બૂમોના અવાજો સંભળાય છે, ડીજે વગાડે છે, અડધી રાત્રે વાં દારૂની પાર્ટીઓ ચાલે છે, ત્યાં કાર્યવાહી કરો. પોલીસને જાણ થતાં જ યુનિવર્સિટી તાત્કાલિક એ ધાબા પર પહોંચે અને ત્યાં જુએ તો આખું બિયર બાર અને હુક્કા બાર પોલીસને મળતા પોલીસ પણ ચોંકી ગઈ હતી કે આટલો બધો સામાન લાવ્યા ક્યાંથી હશે. યુવતીઓ કે જેમની પણ ધરપકડ કરવામાં આવી છે, યુવકોની ધરપકડ કરીને એમની પૂછપરછો જે છે તે કરવામાં આવી રહી છે. પરંતુ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે એક બિલ્ડરનો પુત્ર ફરાર થઈ ચૂક્યો છે ને જેને બચાવવા માટે અનેક ભલામણોના ફોન શરૂ થઈ ચૂક્યા હતા રાત્રિથી. આ પ્રકારની વાત અને આ પ્રકારના વહીવટો ચલાવવાની વાત પણ જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદ પોલીસની દારૂ પાર્ટી પર સર્જિકલ સ્ટ્રાઇક જે છે તે જોવા મળી રહી છે અને કેટલા યુવાનો જે છે એ દારૂના નશામાં ઝડપાયા છે અને દારૂના નશામાં બૂમાબૂમ કરતા હોવાનો પણ ખુલાસો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. તો તમામ પ્રકારની વ્યવસ્થા કરી દેવામાં આવી હતી. આમ તો કહેવાય છે કે ગુજરાતની અંદર દારૂબંધી છે, પરંતુ માત્ર ને માત્ર કહેવા પૂરતી દારૂબંધી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે આ પ્રકારના યુવાનો જે નશામાં ધૂત થઈ અને બીજા અન્ય લોકોને, સ્થાનિક લોકોને હેરાન પરેશાન કરે છે. યુવતીઓ દારૂ ઢીંચી અને ત્યાં એ ડાન્સ કરી રહી હતી, બૂમાબૂમ કરી રહી હતી. હવે એમની પર પણ સવાલો જે છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે સૌથી મોટો સવાલ અહીંયા એ કે ગ્રામ્ય વિસ્તારમાંથી કોઈ વ્યક્તિ અહીંયા ભણવા માટે આવે છે, ગ્રામ્ય વિસ્તારમાંથી યુવકો યુવતીઓ અહીંયા ભણવા માટે આવે છે, પીજી અને હોસ્ટેલોમાં રહે છે, પરંતુ અમુક એમની એ છૂટછાટ કે રાત આખી બહાર રહે છે. ત્યાંથી એમના માતા પિતા એમને ફોન કરીને કહે કે બેટા આજે શું કરે છે તું? તો કે બસ અહીંયા ઘરે જ છું. ફોન કપાઈ ગયા પછી ક્યાં હોય ખબર નથી પડતી. આ પ્રકારની વાતો અનેક વખત સામે આવતી હોય છે, અનેક એવા કેસીસ સામે આવતા હોય છે જેની અંદર અનેક સવાલો જે છે તે ઊભા થતા હોય છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી ભણવા આવતા દીકરા દીકરીઓને એ જવાબદારી એ મા બાપની પણ હોય છે, એટલે મા બાપે પણ તકેદારીના ભાગરૂપે એમનું ધ્યાન રાખવું જોઈએ. જો કે મા બાપ એટલા દૂર રહેતા હોય છે એટલે એમને ખબર નથી હોતી કે મારા દીકરા દીકરીઓ અહીંયા શું કરે છે, આ પ્રકારની હુક્કા બારમાં પાર્ટી કરે છે, આ પ્રકારના દારૂની પાર્ટીઓ કરે છે, કેવા કેવા લોકો સાથે રહે છે, એ મા બાપને નથી ખબર હોતી. એ સ્વયંભૂ પોતાના એ બાળકોએ સમજવાની જરૂર છે કે આપણા મા બાપ એ કઈ કષ્ટી ભોગવીને આપણે અહીંયા સુધી પહોંચાડ્યા છે અને આપણે અહીંયા આવીને આ પ્રકારની દારૂ પાર્ટીઓ કરીએ છીએ. એ પણ સૌથી મોટો સવાલ જે છે તે ઊભો થઈ રહ્યો છે કે જ્યાં ભણવા આવેલા દીકરા દીકરીઓ એ દારૂ પાર્ટી કરતા ઝડપાય છે ને ત્યારે પોતાના મા બાપ જે છે ને એનું શરમથી મોઢું નીચે ઝૂકી જતું હોય છે. ત્યારે આ વિડીયો જે છે તે સામે આવે છે કે જેની અંદર આખે આખી દારૂ પાર્ટી જે છે તે ઝડપાય છે, જ્યાં વ્યવસ્થા તમામે તમામ કરી દેવામાં આવી હતી. સિગરેટ, હુક્કો, દારૂ, બિયર બાર બધું જ આખું ત્યાંથી ઝડપાઈ ચૂક્યું છે અને પોલીસે હાલ તો અલગ અલગ દિશામાં તપાસ કરી, પૂછપરછ કરી અને હાલ ગુનો નોંધી અને તપાસ જે છે તે કરવામાં આવી રહી છે.